દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના પાવડી ગામેથી પોલીસે એક મોટરસાયકલ પર સવાર ત્રણ યુવકોની અટકાયત કરી તેઓની અંગઝડતીમાંથી બે દેશી હાથ બનાવટના તમંચા તેમજ જીવતા કાર્ટિઝ સાથે ત્રણેય ઇસમોની અટકાયત કરી કુલ રૂપિયા ચોરાણું હજાર ચારસોનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો

તાલુકો જિલ્લો દાહોદ મૂળ રહે ઉત્તર પ્રદેશ કરતા બે દેશી કબજે કર્યા હતા તેમજ જીવતા કાર્ટીસની સાથે સાથે મોબાઈલ ફોન મોટર વગેરે મળી કુલ રૂપિયા ચોરાણું હજાર ચારસો નો મુદ્દામાલ કબજે કરી આ સંબંધે લીમડી પોલીસે ગૃહ નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે લીંબડી પોલીસ સ્ટેશન ખાતેથી એક બાઇક ચોરીની ઘટના બનેલી હતી એ બાઇક ચોરીની ઘટનાના આધારે સીસીટીવી ફૂટેજ અને નેત્રમ જે છે ટેકનોલોજીથી લીંબડી પોલીસ એ ટ્રેક કરી રહી હતી એ દરમિયાન પોલીસના ધ્યાનમાં આવ્યું કે એ બાઇક દાહોદ શહેરમાં આવે છે અને દાહોદ શહેરથી પાછું જોવાની બાતમી પ્રાપ્ત થતા મીરાખેડી આઉટપોસ્ટ વિસ્તારમાં પીઆઈ રાજપૂત અને એમની ટીમ એની વોચમાં હોય છે એ દરમિયાન બાઇક આવે છે બાઇક ને ઉભું રખાવતા બાઇક ચાલક જે હતા અને નામના છે આ બંને ઉત્તર પ્રદેશના મુજફરનગર જિલ્લાના અને સામલી જિલ્લાના વતની છે એમને ઉભું રાખી ચેક કરતા બાઇક ચોરી હોવાની કબૂલાત કરેલ અને એમની પાસેથી એક હાથ બનાવટની પિસ્ટલ અને રાઉન્ડ પ્રાપ્ત થયા ત્યાં એમને પૂછતા એમણે જણાવ્યું કે અમારા બીજા દારો પાછળ આવી રહ્યા છે પાછળ આવી રહેલું ટીવીએસ જે વ્હાઈટ કલરનું હતું એ ટીવીએસ ને ઉભું રખાવતા એમાંથી ફરમાન અને જાવેદ હતા જેમાંથી ફરમાન પકડાઈ ગયેલ છે ફરમાન પાસેથી પણ એક અગેન એક પિસ્ટોલ અને છ રાઉન્ડ પ્રાપ્ત થયા ત્યારબાદ આરોપીની સઘન પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરેલ કે મધ્યપ્રદેશના જાબુઆ જિલ્લા ખાતે તે લોકોએ ઘરફોડ ચોરી કરેલી

અને ચંદીગઢમાં થતી ઘરફોડ ચોરીઓ લૂંટ અને એક બહુ ગંભીર ઘટના કે એક સિનિયર સિટીઝનને બે કલાક સુધી ચંદીગઢ ખાતે ઘરમાં રિવોલ્વર ગોંધી રાખી અને ખૂબ મોટી લૂંટ કરેલી હતી આરોપીઓ અવારનવાર ફાયરિંગની પણ ઘટનાઓને અંજામ આપી ચૂકેલા અહીંયા દાહોદ જિલ્લામાં એમનો આવવાનો હેતુ એવો હતો કે દાહોદમાં એક દુકાન આઈડેન્ટિફાઈ કરી હતી જેને લૂંટ કરવાના હતા અને ગોધરા ખાતે એક મકાન આઈડેન્ટિફાઈ કરી અને એને લૂંટ કરવાના હતા લૂંટ કરવા માટે જે વાહનો વાપરવાના હોય એ તમામ વાહનો ચોરી કરી અને વાપરવાના હતા પરંતુ દાહોદ જિલ્લામાં બાઇકની ચોરી થતાં જ આ લોકો પકડાઈ ગયેલા અને આમ લૂંટ જેવા ગંભીર ગુનાને અંજામ આપે એ પહેલાં આ ગેંગનો પર્દાફાશ થયેલ છે અને એમની પાસેથી આશરે એકાદ લાખ રૂપિયાની રકમનો મુદ્દામાલ જપ્ત થયેલ છે